કાવ્ય 17. ચિત્ત તું શીદને ચિંતા ધરે. દયારામ. દયારામ મધ્યયુગીન Gujarati સાહિત્યના નોંધપાત્ર સર્જક હતા. તેમનો જન્મ 16 ઓગસ્ટ 1777ના રોજ નર્મદા નદીને કિનારે આવેલા ચાણોદમાં થયો હતો. ચાણોદ અને ડભોઈમાં તેમનું બાળપણ વીત્યું હતું. તેમના પિતા કારકુન હતા. દયારામે બહુ અલ્પ માત્રામાં શિક્ષણ લીધું હતું અને તેમને વૈષ્ણવ મંદિરમાં ભજન ગાવામાં રસ હતો. તેમનું જીવન મોટા ભાગે ભક્તિ માર્ગમાં વીત્યું હતું. કૃષ્ણ ભક્તિ એમની કૃતિઓનો કેન્દ્રવર્તી વિષય રહ્યો છે. વિક્રમ સંવંત 1858માં તેઓ વલ્લભ મહારાજ થકી પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાયમાં જોડાયા અને વિક્રમ સંવંત 1861માં સંપૂર્ણ રીતે પરોવાઈ ગયા હતા. તેમની 80થી વધારે કૃતિઓ અત્યારે ઉપલબ્ધ છે. શ્યામરંગ સમીપે ન જાઉં, હવે સખી નહીં બોલું, ઓ વ્રજનારી વગેરે જાણીતી કૃતિઓ છે. દયારામની ગરબીઓ ગુજરાતમાં ખૂબ જ જાણીતી છે. ચિત્ત તું શીદને ચિંતા ધરે દયારામની જાણીતી રચના છે. સતત કર્મ કરતા રહેવું અને પછી ઈશ્વરને જે કરવું હોય તે કરે એની ચિંતા કે પરવા ન કરવી. પોતાની વાતના સમર્થનમાં તેઓ વિવિધ દ્રષ્ટાંતો અને રૂપકો પ્રયોજે છે. ભક્તવૃંદમાં અત્યંત જાણીતી આ રચનામાં કવિ પોતાનું જીવન કૃષ્ણને આધીન કરી દેતા અનુભવાય છે. ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. સ્મરણ કર શ્રી કૃષ્ણચંદ્રનું, જન્મ મરણ ભય હરે. કૃષ્ણને કરવું હોય તે કરે. નવમાસ પ્રાણી શ્રી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે. માયાનું આવરણ કર્યું ત્યારે લખ ચોરાશી ફરે. કૃષ્ણને કરવું હોય તે કરે. તું અંતર ઉદ્વેગ ધરે, તેથી કારજ શું સરે. ધણીનો ધાર્યો મનસૂબો હર બ્રહ્માથી નવ ફરે. કૃષ્ણને કરવું હોય તે કરે. દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે. જેઓ જંત્ર બજાવે જંત્રી તેઓ સ્વર નિસરે. કૃષ્ણને કરવું હોય તે કરે. થનાર વસ્તુ થયા કરે, જેમ શ્રીફળ પાણી ભરે.
જનાર વસ્તુ એણી પેરે જાશે, જેમ કજ કોડું ગળે. કૃષ્ણને કરવું હોય તે કરે. જેનું જેટલું જે જેમ કાઢે તે તેને કર ઠરે. એમાં ફેર પડે નહીં કોઈથી, શીદ કુટાઈ તું મરે. કૃષ્ણને કરવું હોય તે કરે. તારું ધાર્યું થાતું હોય તો સુખ સંચે દુઃખ હરે. આપ તણું અજ્ઞાનપણું એ મૂળ વિચારે ખરે. કૃષ્ણને કરવું હોય તે કરે. થાવાનું અણચિંતવ્યું થાશે, ઉપનિષદ ઓચરે. રાખ ભરોસો રાધાવરનો, દયા શિદને ડરે. કૃષ્ણને કરવું હોય તે કરે. કૃષ્ણને કરવું હોય તે કરે. કાવ્ય સમજૂતી. ઓ મન, તું કેમ દુઃખી થાય છે? ચિંતા કેમ કરે છે? જે થવાનું છે તે શ્રી કૃષ્ણના ઈચ્છાથી જ થાય છે. તું બધું એમના હવાલે છોડી દે. જીવંત કે નિર્જીવ બધામાં માયાનો પ્રભાવ છે. શ્રી કૃષ્ણનું સ્મરણ જન્મ મરણના ભયને દૂર કરે છે. બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય છે ત્યારે તે ભગવાનનું ધ્યાન કરે છે, પરંતુ જન્મ પછી માયાના આવરણમાં આવે છે, તેથી તે 84 લાખ યોનિમાં ફરે છે. તું અંદરથી ઉદ્વેગ રાખે છે તો તારા કાર્યો કેમ પૂરા થશે? ભગવાનનો નક્કી કરેલો નિર્ણય કોણ બદલાવી શકે? સૌના જીવનની દોરી કૃષ્ણના હાથમાં છે. દરેક પગલું તે જ ભરાવે છે. જેમ યંત્ર વગાડે એવો જ અવાજ નીકળે, તેમ જીવન પણ એમના નિર્દેશ પર ચાલે છે. જેમ શ્રીફળ સ્વાભાવિક રીતે પાણીથી ભરાય છે, એ એને રોકી શકાતું નથી. એ જ રીતે જે ઘટના થવાની હોય છે તે રોકી શકાય નહીં, તે સર્જાઈને રહે છે. અને જેમ હાથી કઠણ કોડું સરળતાથી ગળી જાય છે અને આગળ વધી જાય છે, તેવી રીતે જે વ્યક્તિ કે વસ્તુનો જીવનમાં વિયોગ કે વિદાય અકબંધ રહે છે તેને કોઈ રોકી શકે નહીં. જે વ્યક્તિના ભાગમાં જેટલું લખાયું હોય છે તે યોગ્ય સમયે તેને મળે જ છે, એમાં કોઈ ફેરફાર કરી શકતું નથી. તું શા માટે નિરર્થક રીતે ચિંતા કરી રહ્યો છે? જો બધું તારા વિચારે ચાલતું હોત તો તું માત્ર સુખ એકત્ર કરે અને દુઃખ દૂર કરે, કારણ કે તું અજ્ઞાની છે. જીવનનું મૂળ તું સમજતો નથી. જે થવાનું હોય છે એ અણધારેલું થશે એવું ઉપનિષદો પણ કહે છે. રાધાના સ્વામી પર ભરોસો રાખ. કૃષ્ણ જેમ દયાળુ છે, દુઃખી જીવ પર દયા વગર તો નહીં રહે.
એટલે બધું કૃષ્ણની ઈચ્છાથી જ થાય છે. સારાંશ: આ કાવ્ય શ્રી કૃષ્ણ પર અઢળક ભક્તિ અને પરમાત્માના સર્વશક્તિમાન સ્વરૂપની સ્થાપના કરે છે. કવિ માનવીને સંબોધીને કહે છે કે તું શા માટે ચિંતામાં પડ્યો છે? બધું તો ભગવાન શ્રી કૃષ્ણના હાથે જ નિર્ધારિત છે. તેઓ જે ઈચ્છે છે એ જ થાય છે. માનવી ભલે મનમાં ઘણા વિચારો કરે, કાર્યોની રજૂઆત કરે, પણ અંતે ધાર્યું પ્રભુનું જ થાય છે. એમનો વિશ્વાસ રાખવો અને માયાના બંધનમાંથી મુક્ત થવા માટે તેમનો આશ્રય લેવો એ જ સાચો માર્ગ છે.